નડિયાદ ખાતે નકલી ઘીનો જથ્થો મળી આવ્યો છે. નડિયાદમાં ઘીના ભેળસેળિયા વેપારી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ દરોડો પાડ્યા હતા. Messrs Shri Kshem Kalyani Milk and Milk Products ખાતેથી તંત્ર દ્વારા દરોડામાં સ્થળ પરથી ત્રણ નમૂના લઈ આશરે રૂપિયા 8.75 લાખનો 31 કિલોગ્રામથી વધુનો જથ્થો જપ્ત કરાયો છે. વધુમાં ઉપરોક્ત પેઢી વારંવાર ભેળસેળની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય ડેઝિગ્નેટેડ ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ખેડા દ્વારા પેઢી દ્વારા આવી ગુનાહિત પ્રવૃત્તિ ફરી ન આચરી શકે તે અર્થે પેઢીનું એફએસએસએ લાયસન્સ તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળની પ્રબળ શંકા હોય પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમો અનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત ઉક્ત વેપારી પર ઘીમાં ભેળસેળના માટેના બે અલગ અલગ એજ્યુકેશન કેસમાં અધિક નિવાસી કલેક્ટર ખેડા દ્વારા રૂપિયા 2 લાખના દંડની સજા અગાઉ પણ થઈ ચૂકેલ છે. આમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ભેળસેળિયા ઈસમોમાં ફફડાટ ફેલાઈ ગયેલ છે.